ઉપલેટા ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સ ચાલક અને માલિકની દાદાગીરી સામે આવી છે. તો વિનાયક ટ્રાવેલ્સના માલિક પ્રફુલ ચંદ્રવાડિયા ટોલ પ્લાઝા પર પોતાના કાળા સ્કોર્પિયોમાં ટોલનાકું તોડતા CCTVમાં કેદ થયા છે. તો ટોલ પ્લાઝા પર વિનાયક ટ્રાવેલ્સના માલિક દ્વારા કવરેજ કરવા ગયેલા પત્રકારો સાથે પણ ઉગ્ર બોલાચાલી થઈ હતી. ત્યારે પોલીસની હાજરીમાં વિનાયક ટ્રાવેલ્સના માલિકની દાદાગીરી સામે આવી છે. તો ઉપલેટા ટોલ પ્લાઝા વારંવાર વિવાદમાં આવી રહ્યું છે. ત્યારે વિનાયક ટ્રાવેલ્સના માલિક દ્વારા ટોલ પ્લાઝાને નુકસાન સાથે પત્રકારોને ટ્રાવેલ્સ માલિક દ્વારા ધમકાવવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા હતા. ત્યારે વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવરો ટોલ આપ્યા વગર નીકળી જાય છે, ત્યારે ટોલ સંચાલકો દ્વારા લેખિતમાં પોલીસ ફરિયાદ કરવામાં આવી છે.
મારું નામ મયુર સોલંકી. હાલ હું ડુમિયાણી ટોલ પ્લાઝા પર ટીબીઆર ઇન્ફ્રા તરફથી એઝ અ કન્સલ્ટન્ટની ભૂમિકા ભજવું છું. છેલ્લા ઘણા દિવસોથી કોમર્શિયલ વાહનોની ટેક્સ જે છે વસૂલવા માટે થોડું અમારા સંચાલકો તરફથી કડક તંત્ર કરવામાં આવ્યું છે. ત્યારે કોમર્શિયલ વાહનો અહીંયા ઘણા દિવસોથી તોડફોડ કરીને જાય છે, ઓવર સ્પીડિંગમાં જાય છે, જેમાં વિનાયક ટ્રાવેલર્સની અમે એફઆઈઆર આપેલી છે અને પોલીસ તરફથી એ એફઆઈઆર બાબતે મને જવાબ આપવા બોલાવેલ અને કીધેલું હતું કે આ પ્રક્રિયા અમે આગળ ધરશું. એ પ્રફુલ ચંદ્રવાડિયા જે વિનાયક ટ્રાવેલર્સનો માલિક છે, જેનું પેપર પર નામ છે કે નહીં ખબર નથી, વિનાયક ટ્રાવેલર્સના માલિક તરીકે એ હાલમાં જ અત્યારે અહીંયા આવેલ અને હાલમાં અત્યારે અહીંયા આવીને આ ટોલવાળા ખોટું કરે છે, ટોલવાળા આ ગાડી જવા દે છે, ટોલવાળા આ ગાડી નથી જવા દેતા, એવા ખોટા ટોલવાળા કર્મચારીઓ પર આક્ષેપ કરેલો હતો અને મેનેજરને ધમકાવીને પોતે જે વિડીયો ઉતારેલો હતો એ વિડીયોનું એવું કહેવા માંગે છે કે હું અહીંયા લઈ જઈશ ને ત્યાં લઈ જઈશ. અને અમારી હાજરીમાં, પોલીસની પણ હાજરીમાં અત્યારે પત્રકારો ઉપર ગંભીર પ્રકારના આક્ષેપો કરી એની સાથે મારામારી કરવાની કોશિશ કરી છે, જેમાં હું ખુદ વચ્ચે આવ્યો હતો. અને બીજા અહીંયા આગળ જે ટ્રાન્સપોર્ટરો છે, બીજા ઘણા ટ્રકવાળાઓ છે, છેલ્લા 2 દિવસથી તોડફોડ કરીને જાય છે અને અમારા બેરિયર જે લગાવીએ છીએ બેરિયરને જબરજસ્તીથી હટાવી જાય છે. એટલે હાલ ડુમિયાણી ટોલ પ્લાઝા પર પરિસ્થિતિ એટલી ગંભીર છે અને આ પોલીસ પાસેથી એવી અપેક્ષા રાખીએ છીએ કે પત્રકારો ઉપરના હુમલા બંધ થાય, ડુમિયાણી ટોલ પ્લાઝા ઉપર અમારી ઉપરના ખોટા આક્ષેપ બંધ થાય અને ડુમિયાણી ટોલ પ્લાઝા સ્મૂથ રીતે ચાલી શકે એવું વાતાવરણ આપવામાં આવે.
ખરેખર કોમર્શિયલ જે ટોલ ટેક્સ લેવાનો જ હોય છે, કારણ કે કાર, જીપ છે ટેક્સીમાં પાસિંગમાં આવે છે, ત્યારે કોમર્શિયલ બાબતે જો ટેક્સ ના આપતા હોય તો આની પર શું પ્રક્રિયા થઈ છે?
પ્રક્રિયા આના પર જૂની જે આઈપીસી હતી 188 મુજબ જૂની આઈપીસી, અત્યારે ભારતીય ન્યાય સંહિતામાં શું થાય છે મને ખ્યાલ નથી, એ એક પ્રક્રિયા થઈ શકે છે. અને બીજું કોમર્શિયલ વાહન જો ઓવરલોડ હોય તો એનો આરટીઓનો વીમો આવી શકે છે. અને ખરેખર જો પ્રક્રિયા કરવામાં આવે, વારંવાર આ તોડફોડ કરે તો ડેમેજીસ પબ્લિક પ્રોપર્ટી એની ઉપર એક્ટ લાગે છે અને આ બધી કલમો એની ઉપર લાગેલી હોય એના આધાર ઉપર એનું પાર્સિંગ પણ કેન્સલ થઈ શકે છે.
ઉપલેટા ટોલ પ્લાઝા પર વારંવાર વિવાદ, આવા વ્યક્તિઓ પર તમારી માંગ શું છે કે શું થવું જોઈએ?
હંમેશા માટે કોમર્શિયલ જે ટ્રકવાળા છે, જે બહારના છે, કુતિયાણા સાઈડના છે, રાણાવાવના છે કે ઉપલેટાના છે, એ લોકોને અમુક કન્સેશન દઈ અને બ્લેકમાં જવું છે. એ બ્લેકનું બંધ થવું જોઈએ અને જે એનો લીગલી ભારતીય ગેઝેટ પ્રમાણેનો જે ટોલ છે એ ટોલ લેવાવો જોઈએ. જેની અંદર ટોલ લેવડાવવામાં જે સેન્સિટિવિટી બને છે, કાયદો ને વ્યવસ્થા કથળે છે, એની અંદર પોલીસ તરફથી અમને ખૂબ સહકાર મળવો જોઈએ.
ક્યાંક એવી વાત કરે છે કે નીતિન ગડકરીએ છે.